અશ્વિનભાઈ, તમારો સવાલ છે કે સામાયિકમાં આપણે મન વચનને કાયા એ કરી ન કરેમી ન કારવેમી એવો પાઠ લઈએ છીએ તો પછી માળા ગણાય કે નહીં, ભક્તાંબર કરવું કે નહીં? અશ્વિનભાઈ, આપણે ન કરેમી ન કારવેમી પાઠ લઈએ છીએ, પણ એ મન વચન અને કાયાનો સાવધ્ય યોગ કે જેનાથી પાપ લાગે છે એવી વસ્તુને ન કરાય. બાકી માળા ગણવામાં અને ભક્તાંબર ગણવામાં કોઈ પાપ નથી લાગતું, એટલે એ કરવામાં કોઈ વાંધો નથી. અને બીજી વસ્તુ એ છે કે આપણે સામાયિક જે ઉચ્ચ કોટીનું ખરેખર કરવું હોય ને તો એમાં સંપૂર્ણપણે ધ્યાનમાં લીન થવું પડે, કે જેમાં આપણે મન વચન અને કાયાથી એકદમ સ્થિર થઈ જવું અને જેવું દીર્ણમાં આવેલા એ કર્મોને નિર્જરવા. ખરેખર ઉચ્ચ કોટીનું સામાયિક ઈ છે, પણ આ કાળના પ્રભાવે, આપણા સંગાયનના પ્રભાવે લોકો આ કરી નતા શકતા અને પછી સાવ છૂટી જતું હતું, બિલકુલ છૂટી જતું હતું, કારણ કે આવું જે કરવું પડે એ ઉચ્ચ પ્રકારની કરતા નતા. તો એટલે પછી આચાર્ય ભગવંતોએ બહુ વિચારીને આ બધી છૂટ આપી કે કાંઈ નહીં, તમે 48 મિનિટ સામાયિક મારો એટલે બીજા બધા તમે પાપમાંથી તો બચો, અને બેસીને નોકરવાળી ગણો કે ભક્તાંબર ગણો તો તમે શુભમાં તો રહો, અશુભમાં તો ન રહો. એટલે કર્મ લાગશે તો શુભ ના લાગશે, અશુભના તો નહીં લાગે. તો ન મામા કરતાં કાળા મામા સારો, એ કહેવત પ્રમાણે આપણે સામાયિકમાં આ રીતના ચાલુ કર્યું. અને લોગસ ગણો કે સૂત્રો ગણો, સૂત્રો બોલો કે ધર્મના પુસ્તકનું વાંચન કરો, તો એ બધું શુભમાં તો જાય એટલીસ્ટ 48 મિનિટ તમારી. ખરેખર જવાનું છે શુદ્ધમાં, કારણ કે મન વચન કાયાને એકદમ સ્થિર કરીને તો ઉદીર્ણામાં આવે ને જૂના કર્મો. તમને આ પુણ્ય શ્રાવકનું આખું વર્ણન કર્યું છે, એનું કેવું હતું સામાયિક એ તમે વાંચ્યું હશે પાર્ટ 1માં, પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં. તો એમાં ચોખ્ખું સમજાવ્યું છે કે ભાઈ એને તો એક આટલું નાનું સરખું પાપ બી એને આ સામાયિકમાં એને સ્થિર નહોતું થવા દેતું, મન એનું સ્થિર નહોતું થતું, કેમ કે એ એક અદત્તાદાન નામનું પાપ લાગી ગયું હતું. તો આવા તો આપણને તો કેટલા પાપ લાગ્યા છે, આપણને ખબર બી નથી. એટલે આપણું મન તો એટલું સ્થિર થતું નથી. એટલે ખરેખર આ પુણ્યાનું શ્રાવકને મહાવીરે વખાણ્યું હતું, અને શ્રેણિક મહારાજે એનું એક સામાયિક આખું એનું સામ્રાજ્ય આપીને બી એક સામાયિક ના ખરીદી શક્યો. તો ખરેખર તો સામાયિક આ છે, એટલી તો સમજણ પડે છે.
કે મન વચન કાયાની સ્થિરતા કરવાની છે. અને આ પાપમાં જ્યાં સુધી બેઠા હશું ગળા ત્યાં સુધી સ્થિરતા કરવાનું કાર્ય થઈ શકશે નહીં, મન તો સ્થિર નહીં થાય, વચન અને કાયા તો કરી લેશું તો પછી સાવ છૂટી જશે. અને સાવ છૂટી જશે તો આજે આપણને એ બી ખબર, જો સાવ છૂટી ગયું હોત ને તો આજે આપણને સામાયિક શબ્દ બી ખબર ના હોત, સામાયિક શું છે એ ખબર ના હોત. તો સારું કર્યું કે આચાર્ય મહારાજે આ રીતના આ બધું ઊભું રાખ્યું તો આપણા સુધી પહોંચ્યું. એટલે આમાં પછી આવી રીતના આપણું કોઈ કોઈ છે એવા કે આવી ઊંધી રીતના મગજ દોડાવી અને જે કરતા હોય એને બંધ કરાવી દે, પણ એવું નથી કરવાનું. જે થાય, જેટલું થાય શુદ્ધમાં સમજ્યા પછી રહેવાનો ટ્રાય કરવાનો, ને ન રહેવાય તો અશુભમાં રહેવાનું. હા, પણ કરવાનું ખરું. ઓકે.